ચલો, તો એના માટે મેં જાંબુનો પલ્પ નીકાળી લીધો છે. બધા ઠોળિયા કાઢી અને જાંબુનો પલ્પ લઈ લીધો છે. પહેલાં આપણે મિક્સરમાં એને લઈ લઈશું અને થોડી ખાંડ લઈશું. પ્યોર ખાંડ ના નાખવી હોય તો તમે એકલા પલ્પનો બી જમાઈ શકો છો, પણ આપણે બહાર લારીમાં ખાવા જતા હોય ને એ બધા શરબત ખાઈએ તો બેસ્ટ છે કે એના કરતાં આપણે ઘરે જ મસ્ત ટેસ્ટી ગોળો બનાવીએ. તો એના માટે મેં ખાંડ લીધી છે, પણ ત્રણથી ચાર ચમચી. જાંબુ ઉપર છે એટલે તમને ફ્રેન્ડ વધારે લાગે છે. ઓકે, હવે હું એને પહેલાં ક્રશ કરી લઈશ. એના માટે હું ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરીશ, વધારે નહીં. પહેલાં એને મસ્ત પીસી લઈશું આપણે. જાંબુનો પલ્પ તમને દેખાડું. હવે આ જાંબુના પલ્પને આપણે મસ્ત એક સિરપ જેવું બનાવી દઈશું. દેખાય છે કેવો મસ્ત લાગે છે? અને પછી એને આપણે જાંબા મૂકીશું. આમ તો ડાયરેક્ટ તમે કાચો ને કાચો બી ફ્રેન્ડ મૂકી શકો, પણ જે આ આ રીતે કરશો ને તો તમને બહુ જ મજા આવશે અને ટેસ્ટી બી બહુ જ લાગશે ફ્રેન્ડ. પ્યોર જાંબુનો પલ્પ ક્રશ તૈયાર થશે. ઓવર કૂક નથી કરવાનો, પણ એને કૂક તો થોડો કરવાનો છે. દેખાય છે ને કેટલો મસ્ત ફ્રેન્ડ કલર છે? ઓકે, હવે હું હજુ આ બી જાર ધોઈને લઈ લઈશ. પ્યોર આપણે કાલે જે જામશે ને એને ગોળાની રીતે કે ડીશ બનાવો, તમે જે બી બનાવો, પણ એનું એક આપણે બેટર તૈયાર કરીને મસ્ત જામવા મૂકીએ ફ્રેન્ડ. હું તમને બતાવું. જો, એનું સોફ્ટનેસ કાલે બચ જામે ને ગોળો એટલે તમે ફ્રેન્ડ જોજો. તો ચલો, આપણે એને થોડું એક જ ઉભરો આવે ને એટલું ઉકાળીશું. બહુ ઓવર નથી ઉકાળવાનું, ખાલી એકવાર ખદખદી જાય ને એટલું આપણે ઉકાળવાનું છે. અને તો બી આ જાર આપણે ધોઈને લઈ લઈશું. હું તમને એને ગરમ કર કાચો બી પલ્પ આપણે બરફ જમાવવા મૂકી શકીએ, પણ હું તમને એક કારણ કહું કે આને પલ્પને એક બે ઉભરા લાવવાનું કારણ કે જાંબુ કાચા ના લાગે છે અને એનો આખો ટેસ્ટ અલગ જ લાગે, એટલે અને બહુ જ મજા આવે. તમે એકવાર ચોક્કસથી આ જાંબુનો ગોળો બનાવજો. પછી આપણે બીજું પાણી અંદર એડ કરીશું. એક કે બે વાર ખદખદે પેલું બબલ્સ જેવું થાય ને, બસ એવું કરવાનું છે, બીજું વધારે કશું જ નથી કરવાનું. પછી આપણે એમાં મસાલા કરીશું, સંચળ, મીઠું, ધાણા જીરું, ફ્રેન્ડ, આ ગોળો ખાશો ને તમે તો બહુ જ મજા આવશે. ક્યારે એકવાર જાંબુની સિઝન આવી જ ગઈ છે, આ રીતે ચોક્કસથી કરજો. ચલો, તો આપણે એના પહેલાં બબલ્સ થાય ત્યાં સુધી બોઇલ કરી. ફ્રેન્ડ, આમાં કોઈ એસેન્સ, કોઈ કેમિકલ, કલર માટે કોઈ ફ્રી કલર કલર લાવવા માટે કોઈ બી કલર કે કશાનો ઉપયોગ કર્યો નથી. ફ્રેશ ખાલી જાંબુ છે, ખાંડ છે અને પછી આપણે ઠંડુ થાય એટલે સંચળ મીઠું અને ધાણા જીરું, અને વધારે તમારે કંઈ એડ કરવું હોય તો મસ્ત ચાટ મસાલો. તમે પછી કાલે જામ્યા પછી એ ક્રશ કરી અને એ તમે જે તમને જો જામી જાય પછી, ધારો કે ડબ્બામાં તમે જમાયું, ધારવાળી કોઈ ચમચી હોય તો એનાથી બરફ ઉખાડીને મસ્ત કરવાનું, અને ના હોય તો નાના નાના પીસ કરીને મિક્સરમાં મસ્ત ભમાઈ લેવાનું, તો બી મસ્ત એનો બરફનો પલ્પ કે ક્રશ થઈ જશે. એના ઉપર તમારે કોઈ બી કલર કે ટોપરાનું છીણ, દ્રાક્ષ એ રીતે નાખીને ખાવું હોય તો ખાવાનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગશે. ચલો, હવે તૈયારી છે બબલ્સ થવાની, એટલે પછી એમાં હું પાણી એડ કરી લઈશ જેટલું મારે જેટલો બરફ જમાવવો હશે એટલે. મેં હાલ ખાલી સાદું જ લીધું છે, ખાલી આપણે એ જ બોઇલ કરવું હતું, પાણી તો બોઇલ કરવું જ નહોતું, આપણે તો ફિલ્ટર પાણી વાપરતા હોઈએ, પણ જે ક્રશ એનો ખા કાચો લાગે ને બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. જુઓ ફ્રેન્ડ, આવું થાય ને એટલે તમારે બંધ કરી દેવાનું અને પછી જે આપણે ઝાડ ધોયેલું પાણી હતું એ અંદર એડ કરી દેવાનું. અને હવે તમારે જેટલો બરફ જમાવવો હોય એટલું પાણી અંદર તમે એડ કરી શકો. ખાલી સ્વીટ જોઈ લેવાનું અને તમને જાંબુનો ટેસ્ટ પરફેક્ટ આવવો જોઈએ એટલું પાણી એડ કરવાનું. પછી એવું ના થાય કે તમે વધારે પડતું પાણી એડ કરી દો અને તમને જાંબુનો ટેસ્ટ ના આવે. હું બસ આટલું જ કરીશ, મને એવો કલર બી સચવાઈ રહેશે ફ્રેન્ડ અને ટેસ્ટ બી સચવાઈ રહેશે. બસ હવે આમાં હું થોડું ઠંડુ થશે એટલે ધાણા જીરું મસ્ત શેકેલું અને સંચળ મીઠું એડ કરી અને જાંબા મૂકી દઈશ ડબ્બામાં ભરી. ચલો ફ્રેન્ડ, થોડું સંચળ મીઠું મેં તમને કીધું એ રીતે નાખવું હોય તો જ ઓપ્શન છે, કોઈ જરૂરી નથી, પણ આ જાંબુના બરફમાં બહુ જ મસ્ત ટેસ્ટ આપે. અને ધાણા જીરું સહેજ કાં તો જીરું એકલું શેકેલું હોય અને કશું જ ના એડ કરવું હોય તો ખાલી ચાટ મસાલો ફ્રેન્ડ એટલો એડ કરી દેવાનો. જે તમે જાંબુ ખાવાનો, જાંબુનો ગોળો ખાવાનો જે મજા આવશે ને ફ્રેન્ડ, બહુ જ મસ્ત આવશે. દેખાય છે ને તમને કલર તો પ્યોર. ચલો, હવે એને જામવા મૂકી દઈશું, આપણે સ્ટીલના ડબ્બામાં નીકાળી લઈશું. મેં નીકાળી લીધો છે. આ છે જાંબુનો ગોળાનું. હવે આપણે એને જાંબા મૂકી દઈશું. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કાલે આપણે જાંબુનો ગોળો બનાવ્યો હતો પલ્પ કરીને, એ મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું. તો ચલો આપણે એની ડીશ બી બનાવીશું અને ગોળો બી બનાવીશું. તો એના માટે જે જે વસ્તુ હતી મેં લઈ લીધી છે, આગળ હું તમને બતાવીશ. પણ પહેલાં આપણે એનો ક્રશ લઈ લઈશું આ રીતે કરી.
દેખ્યું તમે? આ રીતે એનો ક્રશ કરીશું. આપણે જમાયું હતું એના પલ્પથી જ જમાયું હતું, એટલે આપણે કોઈ બહારનો કલર કે કોઈ એવું એડ કરવાનું નથી. આ રીતે કરશું એટલે એનો બરફ થશે. ગોળો વાળો ડીશ કરો, તમારે જે રીતે કરવું હોય એ તમે આ રીતે કરી શકો છો. ઓકે, તો હું તમને પહેલાં ક્રશ બધો ભેગો કરી લઉં આ રીતે, પછી બરફ ગોળો વાળી અને બતાવું. ચલો, એ આપણે આમાંથી લઈ લીધું છે. હવે એમાં એક લાકડી જે બરફ ગોળાની હોય એ તમે કેન્ડીની કે કોઈ બી વસ્તુ ઘરે લાવીને રાખવાની. જો આપણે આ રીતે ક્રશ કર્યો, હવે એને આપણે ધીમે ધીમે અંદર દબાવીશું અને બીજો પલ્પ લીધે જઈશું. જો તમારા ઘરે મશીન રાખતા હોય તો જે રીતે તમે પીસતા હોય એ રીતે પણ બરફ આ રીતે બનાવવાનો, તો તમારે કોઈ વધારે પડતા કલરની કે એવી કોઈ જરૂર પડે નહીં ફ્રેન્ડ. અને આ રીતે આપણે દાબી એનો ગોળો બનાવી લઈશું. જેટલો તમારે બનાવવો હોય એટલો, નાનો મોટો તમારી વાત, તમારી ઈચ્છા. પછી એને જે કલર તમારા ઘરે કરેલા હોય એ બહારના કોઈ કલર તમે લાઈન વાપરતા હોય એડ કરી અને એમાં ટોપરાનું છીણ છે, દ્રાક્ષ છે, જે બી વસ્તુ તમારે જોઈતી હોય એ લઈ લેવાની. ઠંડુ વધારે થશે હાથ, એટલે થોડું પહેલાંથી પ્રિપેર રહેવાનું, કાં તો પછી એક સારો એવો નેપકિન રાખવાનો તમારી જોડે. ચલો, આપણો બરફ ગોળાનો જામી ગયું છે, તો એને મસ્ત રીતે સાચવીને આપણે નીકાળીને એના ઉપર જે વસ્તુનું ફિલિંગ કરવું હોય કે ભાઈ અંદર જો તમારે આમાં ટોપરાનું છીણ કે એવું બી તમે ભરવું હોય ને તો ભરી શકો છો. હવે જો આ રીતે ના નીકળે તો પછી કાગળનો છે એટલે ફાડી દેવાનું, કાતર કરશો એટલે તમારે નીકળી જશે. તમને બતાવું આગળ. ચલો, મેં વાળી દીધું. હવે આવો, પણ આના ઉપર તમારે ટોપરાનું છીણ કે એવું લાગે, કારણ કે આ એકદમ સોફ્ટ થશે એટલે તમારી લાકડી આટલી મોટીનું વજન ફ્રેન્ડ નહીં રહે. ઓકે, તો આપણે એને ડીશમાં મૂકી દઈશું અને એને પછી મસ્ત ગાર્નિશ કરીશું. ગાર્નિશમાં લઈશું ટોપરાનું છીણ. ઓકે, આ રીતે. પછી એમાં લઈશું જે બી તમારે મલાઈ કે કન્ડેન્સ મિલ્ક કે જે તમને ભાવતું હોય એ રીતે આપણે એને ગાર્નિશ કરીશું. એમાં તમારે જે બી પમ્પકિન સીડ હોય, કાજુ હોય, દ્રાક્ષ હોય, તૂટી ફૂટી હોય, તો આપણે અંદર એ એડ કરીશું જે તમને ભાવતું હોય ડ્રાય ફ્રૂટમાં. પછી થોડી જશે તૂટી ફૂટી. ઓકે ફ્રેન્ડ, આ પ્યોર પલ્પ છે, કોઈ કોઈ કેમિકલ, કોઈ પ્રિઝર્વેટિવ કે કશું જ એડ કર્યું નથી. તો ફ્રેન્ડ, તમે આ રીતે એનો મસ્ત ગોળો બનાવીને ખાઈ શકો છો. પણ ગોળોની લાકડી હોય ને તો નાની લેવાની, કારણ કે આનું વજન આ એકદમ સોફ્ટ બરફ બને છે, કારણ કે આપણે પલ્પનો બનાવીએ છીએ પાણીની અંદર એડ કરી, એટલે બહુ એટલો હાર્ડ એવો નહીં લાગે. એટલે જોડે નાની ડીશ કે એવું રાખવાનું કે નીકળી ના જાય. તો આપણે એક એનો ગોળો બનાવ્યો. હવે આપણે એની ડીશ તૈયાર કરીશું. આ છે જાંબુનો પ્યોર પલ્પનો ગોળો. જેને શોખ હોય ખાવાનો ફ્રેન્ડ, એ ચોક્કસથી આ વસ્તુ ટ્રાય કરજો. પણ તૂટી જશે, નીચે ડીશ ચોક્કસથી રાખજો, કાં તો પછી એકદમ ફોરી લાકડી હોય ને એવી લેજો. એમાં જ હવે આપણે ડીશ બનાવીશું. તો એ જ રીતે બરફનો ક્રશ લઈ લેવાનો. એકદમ પેલા બરફ જેવો નહીં થતો ફ્રેન્ડ, એકદમ સોફ્ટ થાય છે. તમે ટ્રાય કરો ને તો ચોક્કસથી તમને મજા આવશે. એકદમ પ્યોર આપણું ઘરનું મિનરલ પાણીમાં આપણે બનાવીએ, પલ્પ છે, કોઈ કેમિકલ નહીં, કશું જ નહીં ફ્રેન્ડ. ઓકે, આ રીતે ક્રશ બધો લઈ લઈશું. પણ ફ્રૂટનો ક્રશ જમાવો એટલે તમને ખાવામાં મજા આવશે અને કોઈ શરબત કે કોઈ કેમિકલની વસ્તુ લેવી નહીં પડે. આ રીતે બધો પલ્પ લઈ લેવાનો. ઓકે, ચલો હવે આપણે એમાં શું શું વસ્તુ જોઈશે એ હું તમને કહી દઉં. પહેલાં હાથ ધોઈ લઈશું. અને મેં કીધું એ રીતે કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. મલાઈ હોય, રબડી હોય તમારી જોડે તો એ એડ કરી લેવાની. ઓકે ફ્રેન્ડ, પછી એમાં જશે તૂટી ફૂટી કાજુ, તમને જે ટેસ્ટ ભાવતો હોય એ વસ્તુ લઈ લેવાની. આ છે પ્યોર ઘરનો જાંબુનો ગોળો બનીને તૈયાર. એના ઉપર તમારે પછી મસ્ત શરબત, તમારા ઘરે કોઈ હોય, રોજ શરબત હોય કે જે બી બનાવેલો હોય લઈ લેવાનું. આ છે ડીશ ફ્રેન્ડ, દેખ્યું તમે કેટલી મસ્ત લાગે ઘરે. ખાલી આ જાંબુનો ખાલી આપણે ક્રશ કરી અને જમાયો. Bye friend, enjoy.